ધારાસભ્યના પત્રની અસર પોલીસ અને પાલિકા કામે લાગી વરાછાથી સરથાણા ફ્લાયઓવર બ્રિજ નીચે ગેરકાયદે પ્રવૃત્તિની ફરિયાદ બાદ કાર્યવાહી પાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી બ્રિજ નીચેના દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ પાલિકાના દબાણ ખાતા અને પોલીસ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી મોટા પ્રમાણમાં દબાણો દૂર કરાયા ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ કાર્યવાહી બ્રિજ નીચે ગાંજા અફીણ ડ્રગ્સ દારૂ અને જુગાર જેવી ગેરપ્રવૃત્તિની ફરિયાદ કરી હતી પાલિકા અને પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી સમસ્યાનો ઉકેલ લાવવાની રજૂઆત કરી પત્ર પોલીસ અને પાલિકાની કાર્યવાહી ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે મેં એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માગ્યો હતો ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆતની અને પત્રની અસર થઈ છે

કે એમણે જે સહયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે જે કામગીરી કરી છે એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે પણ થાય એ દિશામાં કામગીરી કરીશું ચોક્કસ પણ હું માનું છું અને લોકોની જનતાનો જે અવાજ હતો રાજ્યની જનતાનો એ અવાજ બની અને જે પ્રશ્નાર્થ કરવાનો પ્રયાસ થયો છે એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રને કોર્પોરેશનો પણ આભાર માનું છું અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એવી મારી લાગણી પણ છે